કેમ છો બધા મિત્રો? જય માતાજી. તો સ્વાગત છે ફરી એક તમારું આપણા નવા વિડીયોની અંદર. તો આજે આપણે દરિયામાં ઉડાડીશું એક એવો મજાનો મોરલો જે તમને જોઈને આનંદ આવશે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બરોબર? ત્યારે દરિયાનો વ્યૂ કંઈ આવો છે ને બધા ઇન્દિયર છે, બરોબર? આપણે આગળ મોરલો ઉડાડવાનો છે ને લાઈવ ફીસે આપણે પકડીશું, બરોબર? ટાઈમ રહેશે તો પછી.
ટાવર આવે.
હા, ટાવર તો થોડો થોડો છે. તો
ચાલુ કરું જતા.
બ્લોગમાં બધા આપણે કન્ટિન્યુ રહેજો, બરોબર?
तो आओ यार, अपने कान में ईयरफोन्स डाल लो। क्या डाल भी लिए? बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा सालो। खैर आओ शुरू करते हैं बिना किसी बकचोदी के।
ભંડારી ચારી કરે છે બિરયાનીની. ચોખા કાઢી લીધા, જો ઝીંગા સુલે મૂકી દીધા. મારા કાકા બિચારા
अरे कहना क्या चाहते हो?
ડેડના તડકે બેહે. કાકા, એ કાકા,
इस सज्जन को क्या तकलीफ है भाई, क्या तकलीफ है इनको?
દૂધની જરૂર લાગે. વરજાંગ કાકા તેને લેવા જ માંડ્યા રહને. આદાન તો લગભગ પાડી જ દીધો છે ટુરાને. હે, આવ્યો આવ્યો આવ્યો. હા, જે પ્રમાણે મોટો જ છે. આવ્યો ને કાકા, ખાઈને ભાગી જાઓ. આવ્યો આવ્યો, વાહ. એ રમેશભાઈ ઉપાડે, લાગે છે કે આજે
ઢગલો થઈ જવા.
ઢગલો થઈ જવાનું પાકું જ છે, બીજી વાત જ નહીં એમાં આવે. આદાન પાકું જ છે તુરાનું મારણ. જો રમેશભાઈ પકડો મોટો બધી લાઈવે તુરો. હા રમેશભાઈ, વાવ.
ઉતારવો નથી, જવા દે.
મિત્રો, જો અકાવે તુરો કાઢે, બધા મુકાવે નોખ નોખા મોરામાં ને બહ બહાટી ને દહ દહાટી. આડી તમને બતાવું, બરોબર?
ઢગલો ને ઢગલો આવી.
તુરો કેવો કાઢે લાઈવ ફીસ.
7-8 કિલોનો આવી.
કાકા મૂકતો નહીં હો. વરજાંગ કાકા વેંદરાન વાળું ટીંગાણા સામે આતરી પેર.
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
વાવ, છે, મોટો છે. જરો ઝૂમિંગ કરીને બતાવું. તુરો કાઢ્યો પણ બહુ મોટો કાઢ્યો, વાંધો નહીં આવે. કાકા ઠુંગા લે જો, ભરજાન કાકા હવે પેકડો લાગે મને એવું દેખાય. <laughs> વાહ ભાઈ વાહ વાહ, મોરલો એટલે
એટલે કાપી નાખ ની કટકો અલગ લે ઓલો કે
મોરલાની સંશોધન કરીએ જ બરોબર. હવે મોરલો એને તો ઉડવાનું નામ નથી લેતો, ભીખ્યો જો લાગે આખો સારો કરાવે છે ને બરોબર. આ વિડો વિડો મારો વિડો વિડો મારો મોરલો વિડો કેમ જો ભાગી ગયો પાણી. હા, રમેશભાઈ ને હારો ઉડાડતા આવડે. વિડો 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 વિડો, આ મોરલો વિડો અમારા કાકા. વાહ ભાઈ સાહેબ, વિડો વિડો. હા હા,
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार मजाक हो रहा है। नहीं ये हम यहाँ पे क्या करने आए?
આ હે, હા હું તો ને સેન્ટો થાય. આ પાણી પડી ગયો. ઓહો, અરે અરે અરે, કેમ છું કેમ છું હું છું? ટાંગમ લાગી ગયું લાગે છે.
अरे कहना क्या चाहते हो?
વાજ્જુ વાજ્જુ ઘટતું લાગે. હા, વાણ પકડ લઈએ પછી ખબર પડે બરોબર મોરલો કેમ ઉડે. બાકી આજ તો અમે દરિયામાં મોરલો જ ઉડાડ્યો. આજ અમારે મોરલો જ ઉડાડવાનો છે કાયદેસર. એક મોરલાને પકડી લીધો.
પાણીમાંથી આજ અમે એને ઉડાડ્યું. ભરત મામા પકડો જ બરોબર હાથમાં, અમે લાવ્યા જ બરોબર મોરલો કાંઠેથી ઉડાડવા માટે. એને અમે કાયદેસર આજ ઉડાડ્યું. તો ભરત મામા ચારી કરે છે અમારા મોરલાની. જો ભરત મામા બરોબર રીતે મોરલાનો વાજ્જો બનાવે, ડોકામ બાંધે જ, કેમ કે બરોબર ઉઠતો નથી. એ ઊંધિયું રે ખાધું, ચીક્કી રે ખાધું, કદા ચીક્કી ને બોર, પછી આકાશે ઉડાડો મેં તો રે મોર. ઓ હો, વિડિયો વિડિયો વિડિયો, વાવ વાવ, કાકા મોર આવે, કાકા મોર. તો મોરો મારો બરોબર ઉડે, જો તમને દેખાતો જો કઈ ઘટે જ નહીં. મોરે સોલિડ ઉડે બરોબર. ભાઈને આપી દઉં દોરો. આ બાજુ ઉડાડો તો ઉડીએ, કઈ એમ ઉડીએ નાથી ઉડતો. ક્યાં દે દે, ઉડો ઉડો ઉડો, આ ઉડો ઉડો ઉડો, આવજો, ઉડાડ ઉડાડ ઉડાડ, બરાબર. આ ઉડ ઉડ ઉડ, એ વિડિયો, હા બરોબર વિડિયો. યા પેલા ભંડારી ભાઈ અગ્નિ ખાવા ભાગી ગયો. ઉડો ઉડો, આ જો જો જો, બાબા ઝૂંપડીને માથે બેહવા ગયો. મોરલો બરોબર ઉડે, કિશનભાઈ ઉડાડે બરોબર. જો ઝૂંપડીને માથે ભાગી ગયો બેહવા. જો જો ઉડે પૂરો. હાલો, કેમ કે આ હવા કાઢે ભાઈ કિશનભાઈ, હવા કાઢે છે. એમને ઉડાડી લીધો, એને દોરું બાંધીને પછી પાછો ઉડાડીને એને છૂટો કરી દેવાનો છે પછી, બરોબર. ત્યારે એ બધા
રામના વાવટા બોલો બન્યું
રામના વાવટાવાળા માવો માવાળા માણસો બનાવવા આવ્યા છે કિશનભાઈ બધા.
કોઈ બતાવી દે.
નહીં નહીં, એ આમાં ખરું કઈ આવે. ગજબ બેઇજ્જતી ભાઈ અમારી તો, ગજબ બેઇજ્જતી હે ભાઈ. જો દેખો, મોરલો ઉડાડી લીધો, બરાબર.
ઢેલ ઉડાડવાનું રહે.
ઢેલ ઉડાડવાનું બાકી રહી છે, અમે પછી ઉડાડી લેવું. કાંઈ કરવાનું થાય નહીં. બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરી, એલા સોરી,
अरे कहना क्या चाहते हो?
વિડીયોને લાઈક કરી મૂકજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી મૂકજો.
म्यूजिक।
તો આજનો બ્લોગ હવે અહીંયા આપણે પૂરો કરીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય માતાજી.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है।